નમસ્કાર દર્શક મિત્રો, સેવા સમાજ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજમાં ખોડીયાર મુખ્યમંત્રી આવાસ યોજનામાં દિવ્યાનીબેન પરમારનો સાઠમો જન્મદિવસ સામાજિક સેવાના સંદેશ સાથે ઉજવાયો. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ માં ખોડીયાર મુખ્યમંત્રી આવાસ યોજનામાં આજે એક અનોખી અને ભાવસભર ઉજવણી જોવા મળી. મહિલા સામાજિક કાર્યકર્તા દિવ્યાનીબેન પરમારે પોતાના સાઠમા જન્મદિવસની ઉજવણી સંપૂર્ણપણે સમાજસેવાના ભાવ સાથે કરી, જે સ્થાનિક રહીશો માટે પ્રેરણારૂપ બની. જન્મદિવસ નિમિત્તે દિવ્યાનીબેન પરમારે મકરપુરા સ્થિત ભગવાન રામદેવપીરના ચરણોમાં માથા ટેકીને આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદમાં ખોડિયાર આવાસ યોજનામાં વસતી મહિલાઓ અને નાના ભૂલકાઓ સાથે આત્મીયતાભરી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મહિલાઓને સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું તેમજ નાના બાળકોને ઉપયોગી ભેટો આપવામાં આવી, જેથી સૌના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી. સ્થાનિક રહેવાસીઓએ જણાવ્યું કે દિવ્યાનીબેન પરમાર વર્ષોથી સામાજિક કાર્યો સાથે જોડાયેલા છે અને ખાસ કરીને મહિલાઓ, બાળકો તથા ગરીબ વર્ગ માટે સતત કાર્યરત રહ્યા છે. જન્મદિવસ જેવા વ્યક્તિગત અવસરને પણ સમાજના કલ્યાણ માટે સમર્પિત કરવાનો તેમનો અભિગમ સૌ માટે પ્રેરણાદાયક છે. કાર્યક્રમ દરમિયાન મહિલાઓએ દિવ્યાનીબેનને શુભેચ્છાઓ પાઠવી અને તેમના દીર્ઘાયુ તથા સ્વસ્થ જીવન માટે પ્રાર્થનાઓ કરી. બાળકો સાથે રમતા અને મહિલાઓ સાથે સંવાદ કરતા દિવ્યાનીબેનની સરળતા અને સંવેદનશીલતા સ્પષ્ટ રીતે જોવા મળી. આ પ્રસંગે હાજર રહેલા સ્થાનિક આગેવાનો અને સમાજના આગેવાનોએ જણાવ્યું કે આવા સામાજિક કાર્યો સમાજમાં એકતા, સહાનુભૂતિ અને માનવતાના મૂલ્યોને મજબૂત બનાવે છે. દિવ્યાનીબેન પરમારની આ સેવા ભાવના ભવિષ્યમાં પણ સતત ચાલુ રહે તેવી સૌએ આશા વ્યક્ત કરી. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આનંદમય વાતાવરણમાં સંપન્ન થયો હતો, જેમાં સમાજસેવાનો સાચો અર્થ ઉજાગર થયો.
આજે મારો જન્મદિવસ છે અને હું સામાજિક કાર્યકર્તા છું, એટલે મને થયું કે મારે સાડીઓ વેચવી જોઈએ, એટલે હું આજે બસો અઢીસો સાડીઓ લઈ અને આ બંજારા બંજારા વાસ છે અહીંયા આગળ, બંજારા બજાણિયા વાસ માંજલપુરમાં હું સાડીઓ વિતરણ કરવા આવી છું લેડીસોને. દેવ્યાનીબેન પરમાર, સામાજિક કાર્યકર્તા. હેપી બર્થડે બોલાવો.